કે ચા વિના મને ચેન પડે નહીં, એ મન મારું મોજાતું રે, ચા વિના મને ચેન પડે નહીં.
સીધે સીધું બોલ ને, હજી ચા પીવી છે? સવારની મેં ત્રણ કપ ચા પી ગયો તું, હજી નથી ધોરાણો?
અરે મારી બેન, તારા હાથની ચા હોય જ એવી દમદાર ને કે ગમે એટલા કપ ચા પીવાની મન જ ન ભરાય.
બસ બસ, હવે ખોટા વખાણ કરમાં, લાવું છું હમણાં.
હમ વાહ મારી બેન, તારા હાથની ચા એટલે કાંઈ ન ઘટે.
ભાઈ, આ કમાલ મારા હાથનો નહીં પણ આશીર્વાદ ચાનો છે. હું લેતી આવું. આ છે આશીર્વાદ ચા.
આશીર્વાદ ચા. વાહ મિત્રો, ખાવું તો ઘરનું ખાવું, પછી ભલે એમાં ઝેર હોય, અને ચા પીવી તો આશીર્વાદ વાળાની પીવી, પછી ભલે એમાં ચીની કમ હોય.